હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવવાના છીએ સુકવણીની રેસીપી, જેમાં આપણે બનાવવાના છીએ સાબુદાણા અને ટામેટાના પાપડ. તો મિત્રો, બટેટા સાબુદાણાના પાપડ, બટેટા સાબુદાણાની ચકરી બધા જ બનાવતા હોય છે, પરંતુ આ રીતે ટમેટા સાબુદાણાના પાપડ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને બટેટાના પાપડ કરતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા આ પાપડ લાગે છે. અને બટેટા બાફવાની ઝંઝટ હોય છે, આમાં ટમેટાને આપણે બાફવાની કે કશી જ ઝંઝટ હોતી નથી અને ફટાફટથી બની જાય છે. અને જેટલી ફટાફટથી બની જાય છે ખાવામાં, એટલી જ ફટાફટથી પૂરી પણ થઈ જાય છે. તો મિત્રો, રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકનનું બટન પણ દબાવજો એટલે બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળશે. શરૂ કરીશું. સાબુદાણા ટામેટાના પાપડ બનાવવા માટે અહીંયા મેં એક કિલો સાબુદાણાને આખી રાત માટે પલાળી રાખ્યા હતા અને સાથે જ મેં એક કિલો જેટલા ટમેટાં લઈ લીધા છે. તો પરફેક્ટ એવું માપ છે મિત્રો. અને હવે આપણે પલાળેલા સાબુદાણાને મિક્સર જારમાં પાણી વગર એડ કરી અને થોડા થોડા પીસી લઈશું. તો સાબુદાણાની આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતની આપણે પેસ્ટ બનાવી લઈશું અને એક મિક્સિંગ બાઉલમાં બધી જ વસ્તુ આપણે મિક્સ કરીશું. તો આ રીતે આપણે પાણી વગર જ અત્યારે પીસવાનું છે, જરૂર પડે આપણે પાછળથી પાણી એડ કરીશું. બધા જ મેં સાબુદાણાને લગભગ પાંચ બેચીસમાં પીસી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ એવી પેસ્ટ આપણી બનીને રેડી થઈ છે. હવે એ જ મિક્સર જારમાં આપણે ટમેટાને કટ કરીને ઉમેરી લઈશું અને ટમેટાની પણ એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા આપણે ટમેટાને બાફવાના નથી કે કંઈ પણ નહીં, ડાયરેક્ટ મિક્સર જારમાં પીસીને એડ કરી દેવાના છે. હવે સાથે જ ટમેટામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા મેં આખા જ પાપડનું મીઠું ઉમેરી દીધું છે, બે ચમચી જેટલું સિંધવ મીઠું ઉમેર્યું છે. પેસ્ટ બનાવી લીધી છે અને પેસ્ટને આપણે આ રીતની ગળણીથી ગાળી લઈશું એટલે જે ટમેટાના છોતરા અને બિયાનો ભાગ છે તે નીકળી જશે. સિંધવ મીઠું ઉમેરેલ છે એટલે આ પાપડી આપણે ફરાળમાં ખાઈશું, ઉપવાસ હોય, વ્રત હોય ત્યારે આપણે ખાઈ શકીશું. ટમેટા અને સાબુદાણાનું મિક્સર આપણું રેડી છે. તો હવે આપણે બીજા મસાલા કરી લઈશું, જેમાં મેં અહીંયા બસો ગ્રામ જેટલા લીલા તીખા મરચાં લીધા છે. પરફેક્ટ એવું માપ છે મિત્રો, તમે કંઈ પણ ટેસ્ટ કર્યા વગર પણ બનાવશો તો પણ તમારી આ પાપડી છે તે કમ પરફેક્ટ એવી બનીને રેડી થશે.
બે ચમચી જેટલું મેં જીરું ઉમેર્યું છે મિક્સર જારમાં અને બે ચમચી જેટલું જીરું મેં આખું જ એડ કર્યું છે, જેથી પાપડ જોવામાં સારા લાગશે અને ક્રિસ્પી પણ લાગશે. મરચું અને જીરાની જે આપણે પેસ્ટ વાટી લીધી છે તે એડ કરી લઈશું અને બધા જ મસાલા થઈ ગયા છે તો એકવાર મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસ ઉપર આપણે ઉકળવા મૂકવાનું છે ત્યારે આપણે વાસણને પલટાવી લઈશું, કારણ કે આમાં હજી આપણને પાણી એડ કરવાની જરૂર પડશે, એટલા માટે વાસણ આપણે પલટાવવું પડશે. તો આ રીતનું મેં મોટું વાસણ લઈ લીધું છે અને મિશ્રણને પલટાવી લીધું છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે સતત આ રીતે ફેરવતા જઈ અને બેથી ત્રણ બોઇલ આવે ત્યાં સુધી આપણે આ મિશ્રણને થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવો લાલ કલર આવી ગયો છે બેટરનો અને આ પાપડ એકદમ સરસ એવા ફૂલેલા અને ક્રિસ્પી બને છે મિત્રો. જો તમે ના બનાવ્યા હોય અત્યાર સુધી તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં પણ એટલા ટેસ્ટી લાગે છે અને બની પણ ફટાફટ જાય છે. મિક્સચર આપણું રેડી છે ઉકળીને થોડી વાર મેં ઠંડુ થવા દીધું અને હવે આ રીતની પ્લાસ્ટિકમાં હું પાપડ પાડી લઈશ. તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે જ્યારે આપણે સાબુદાણાની પાપડી કે પાપડ બનાવતા હોઈએ ત્યારે આપણે તેને કપડામાં નહીં પરંતુ આ રીતના પ્લાસ્ટિકમાં જ પાથરવાનું છે, જેથી કરીને તે આસાનીથી ડીમોલ્ડ થશે અને પાપડ તૂટશે પણ નહીં. તો આ રીતે મેં સેમ પ્રોસેસથી બધા જ પાપડ એક એક ચમચો બેટર મૂકી અને થોડા એવા સ્પ્રેડ કરી અને બનાવી લીધા છે. ત્રણ દિવસ થઈ ગયા અને પાપડ સરસ એવા સુકાઈ ગયા છે મિત્રો. તો હવે આપણે હું તમને તળીને બતાવીશ. આ રીતે ખખડાવી જોવાના, ખબર પડી જશે કે પરફેક્ટ એવા સુકાયા છે કે નહીં. પાપડ તળવા માટે તેલ હાઈ ફ્લેમ પર ગરમ હોવું જરૂરી છે અને જ્યારે આપણે પાપડ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લેવાની છે. તો આ રીતે આપણે પહેલાં બેથી ત્રણ જ પાપડ ઉમેર્યા છે, પણ તમે જોઈ શકો છો મિત્રો કે પાપડ એકદમ સરસ એવા ફૂલીને રેડી થયા છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ ક્રિસ્પી એવા. અને જે લોકો વ્રત ઉપવાસ નહીં કરતા હોય એ પણ આ પાપડ બનાવ્યા પછી જરૂરથી વ્રત ઉપવાસ કરશે અને તમારા પાપડના વખાણ કરતા નહીં થાકે. તો રેડી છે આપણા ટમેટા અને સાબુદાણાના farali papad, જે કે બનાવવા ખૂબ જ સરળ છે અને ખાવા એનાથી પણ સરળ છે. ખાવાની કોઈ પણ વસ્તુ ક્યારેય હાર્ડ હોતી નથી, કારણ કે બધાને જ ભૂખ લાગતી હોય છે અને બધા જ ફટાફટથી ખાઈ લેતા હોય છે.
તો આ રીતના સરસ તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી તૂટે છે અને સરસ એવો ભૂક્કો થઈ જાય છે. તો એકદમ સરસ એવા ક્રિસ્પી ફૂલેલા સાબુદાણા ટમેટાના પાપડ આપણા બનીને રેડી છે. આ રીતે હું સર્વિંગ પ્લેટમાં લઈ રહી છું અને કોઈ પણ વ્રત ઉપવાસમાં તમે આ પાપડને આસાનીથી ખાઈ શકો છો. તો મિત્રો, આ સાબુદાણા ટામેટાના પાપડની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.